મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને ગઈકાલે માવઠું થયું હતું તો હેને કેરીનો ભાવ તો યાર ખરેખર વધ્યો છે કે નહીં ઘટ્યો છે?
ભાવ પૂછીએ તો ખબર પડે ભાઈ. તું ગામમાં ગયો તો હું થોડી ગઈ હતી.
કેરીનો ભાવ તો ખરેખર હે
હું તું જ ગામમાં ગયો તો પૂછી અવાય ને ભાવ.
ગામમાં ગયો તો ખરેખર કેરી હે ને અત્યારે ઈરું પડી ગઈ હશે. અને હવે અને અમારે ખાવાની તૈયારી છે.
અટાણે એટલી વારમાં ન પડે
અમને તમને કીધું જ તું કે આની પહેલા શ્રીખંડ લઈને ખાઈ લીધું અને આજે કેળા લઈને ખાઈ લીધા છે. જો લાડુ અને કેળા લઈને ખાઈ લીધા છે.
લાડવો ને કેળા,
તો કેરીનો આપણો વારો આવે છે કે નહીં આવે?
રોટલી, શાક, બસ હવે ખાવાની તૈયારી.
તો કેરીમાં ઈરું નહીં પડી ગયું હોય? માવઠું થયું હતું ના પડે ને?
ના ના, એટલી વારમાં ન પડે, ન પડે ને.
તો મિત્રો, કેરી ખાવાનો વારો જ નથી આવતો ખરેખર. આ અત્યારે જમાનો એવો આવી ગયો કે અમારે હું પાપ ભરાઈ ગયા છે કઈ ખબર જ નથી પડતી. ગમે એ કેરી ખાવામાં એમ નહીં, કેરી ખાવામાં માવઠું થઈ ગયું તો હવે કેરીમાં કાંઈ નહીં વધતું.
એમાં પાપનું ક્યાં આવે? એમાં પાપ આવતું જ નથી ને.
પાપ એમ નહીં, તો પાપ ભરાઈ ગયા કહેવાય ને આપણા.
માવઠું તો ગમે તે થાય, માણસને માવઠું ગમે તે વરહે,
એટલે અમારે એમને અમારા નસીબમાં કેરી લખેલી જ નથી, નથી ને લખેલી.
પણ માણસને માવઠું ગમે તે વરહે એવું થોડું છે.
જો અમે કેરી લેવા જાવું ને તો ભરી ભરીને બોક્સ લઈ લેવાના છીએ, કારણ કે કેરી અમારા નસીબમાં નથી. એટલે આ વખતે એને ગમે ત્યારે કેરી ક્યાંય જડે ને એટલે ભરી ભરીને બોક્સ જ લઈ લેવાના છે. અત્યારે જો આ કેળા ખાઈને અને લાડવા ખાઈને રોડવી લઈ હી, આની પહેલા શ્રીખંડ ખાઈ લીધું હતું. આ આખો ઉનાળો અમને મળ્યો જાય પણ કેરી ખાવા નહીં મળે, મને એવું લાગે. મમ્મી
તો નહીં ખાય, બીજું હું
નહીં ખાય એમ થોડુંક હાલે,
અવાર નહીં હોય તો નહીં ખાય એવું થોડું છે.
કેરી વિના તો મેળ જ ના આવે ખરેખર. કેરી છે ને યાર બહુ મજા આવે, એનો રસ ખાવાની મજા આવે, એની જીરું કરીને ખાવાની મજા આવે.
હમ
હું અમારે નસીબમાં કઈ લખ્યું જ નથી કેરી કે કઈ.
આ થાળી જો, આ થાળી જોઈ લ્યો મારી
એના થાળી જોઈ લ્યો અમારી, ભૂંગળા ને લાડવા ને બધું ઊભું જ હોય, ભેગા કેળા ઊભા જ હોય.
છાસ ભેગી કેળા લાલા હાટુ.